તો જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો વાજી જે આપણે નવ ના નવ વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો બધા મારા યુટ્યુબર મિત્રો કેમ છો? બધા મજામાં? તો આ બાજુ આપણે અત્યારમાં આવી ગયા પીલા ભાગવા. તો તમે જોઈ શકો જો મારે ફુલસંગ, અમારા ચેહરજી, અનિલ આયા નહીં આજે. ચેરા, જય માતાજી. જો આપણે આ બાજુ ભાગ ચાલુ કરી દીધો એનું. શું કહેવું તમારું?
તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અને મજામાં જ રોજ. ચાર દિવસની જિંદગી છે તો આનંદથી જીવો, થાય તો કોકનું સારું કરો. કાલ શું થાય કોઈને ખબર નહીં, એટલે મોજમાં જ રહો. જો અમે કેટલા મોજમાં છીએ અત્યારે, પીલા ભાગવા આવી ગયા.
મચીલ ઊભો હતો એ.
હા, એટલે મોજમાં જ રહેવાનું અને થાય તો કોકનું સારું કરવાનું, ખોટું નહીં કરવાનું.
હા, તો ગાઈસ, આ બાજુ આપણે ઘઉં જોઈએ શકો તમે, પૂંગ થઈ ગયો હવે. જો આપણે જગુભાઈ જોડે જઈએ, એ પણ પીલા ભાગે પેલી બાજુ. હા, બધા એની ઓલ આટલી પાછળ. હા, અને જગભાઈ આટલે પહોંચ્યા હી આટલે ઓલા.
જય માતાજી. બાર વાગે પેલા ભાગવા આવી ગયા અમે.
બાર વાગ્યા હી અત્યારમાં? નવ જ વાગ્યા હી હજુ તો.
તો બાર વાગ્યા કયો.
બાર નહીં વાગ્યા. હા, અનિલ આવે છે આ બાજુ. જો પેલા આવે, વળતો થયો સાયકલ લઈને આમ જ્યો તો હવે આવે પાછો. અન્યા, જય માતાજી. અન્યા, આવું થયું હતા?
કઈ કઈ
હા, ચમ કોઈ નહીં?
કોઈ ના થયું તો લઈ રે હેડ.
બોલાય તો તાણ હડો આમ તક જે. આ તો અંજીસર લઈ દેવાનું
ના જામ તો
ઉડા અંજી છે તો તાવ જતો રખડ દે.
તાણ.
નાઈ કાઢ.
તો ગાઈસ, આ બાજુ અમારા અનિલ તમે જોઈ શકો, એ એના શરદી થઈ ગઈ. હા, અને શરદીના લીધે તાવની અસર થઈ એટલે એ રહ્યું કે ગોળી લાયો. એમ પપ્પા ગોળી લેવા લઈ ગયા હતા દવાખાને, તો ગોળીઓ લાવે ને અંજીસર ના લીધું, એટલે અંજીસરથી બહુ બિયા હેરે કે અંજીસર નહીં લેવું એમ કે હેરે. તેમાં એમ કે જો અનિલ જાવું હે ને કમળીવાળા, હમણાં જવું છે.
ગોળીઓ લેવા.
ગોળીઓ નહીં લાવવાની,
તો પેલું લોહીનું સેમ્પલ તો તો હનો હાલે આ ઓગળી આખી અડધી આટલો આમ ચીરકો મારે એથી લોહી કાઢે ને પછી લેબોરેટરી.
લેબોરેટરી.
લેબોરેટરી ટોકણી મારીને લોહી લે.
કોણ?
આ તો બોધીને લઈ જવાના બાઈક ઉપર ચેડી. ગાઈસ, આપણે હવે પીલા ભાગવા માંડીએ, તો આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલો ને. આ બાજુ એક ભાગ રહી ગયો આપણે હવે, તો આટલો આજ ભાજી દઈએ. આ તો કોઈ ભગાઈ નહીં રે, પણ જેટલું ભગાય એટલું ભાજીએ.
મશીન હોય એના ઉપર ચા તો એટલો જલ્દી ના ઉકળે.
મશીન શું હેડે?
હમ તમે તો વાત કરો હો ને તે આમ કોકના રીહ ચડે ને એવી વાત કરો.
જોર આવે છે, બીજું કોઈ નહીં.
જોર નહીં આવતું કહું
મને ઉપરા હેડ.
નહીં, ચહેરા જોર આવે કોઈ.
કે હે મને
તારા એ કોણ છે ને એ તોડી નાખવાના. તારા આખો દાડોમાં ભરાય ભરાય કરતો હોય.
ખોટું કોકનું વાપરવું આખો દાડ.
હા,
તું ઉપાજે મને હેડ, હું મેલ દઉં હેડ.
હું જાઉં, નહીં જાઉં કોઈ.
જવ હો તે જવ હો બાર અગિયાર વાર.
અગિયાર ના વાગે હાલ ના હાલ, ચોથી અગિયાર વાગી ગયા છીએ. હા,
અમાર નહીં પાવાના ભાઈ, પાવા નહીં, પાવડ લઈને.
તો મિત્રો વાગ્યા છે ચાર, આપણે આવી ગયા ખેતરમાં જાર પૂંખવા માટે. તો તમે જુઓ, ત્રણ વીઘા છે આપણે અને ચાર મણ જાર પૂંખવાની છે. અને આજે રવિવાર છે, તારીખ આઠ બે હજાર છવ્વીસ, બીજા મહિનાની. અને આપણે આ જાર પૂંખવાનું ચાલુ કર્યું હોય તો કાળી પૂંખવા છે. જુઓ, પૂંખવાનું ચાલુ કરી દીધું. કેવી પૂંછી છે?
કોઈ દાડો જિંદગીમાં કોઈ દાડો ઝાડ પૂંછી નહીં, ખાતર પૂંછ્યું હશે, બાકી ઝાડ બાર કોઈ દાડો પૂંછી નહીં.
હા
એટલે પહેલી વાર મિત્રો પૂંખું તો ઉગે એટલે તમને બતાવશું કે જેવી ઉગે છે.
હા.
તો અમારા વિડીયોમાં ઉગે ને એટલે પછી તમને બતાવશું. જોજો, કદાચ જિંદગીમાં પૂંછી નહીં.
તો મિત્રો આ ત્રણ વીઘા ખેતર છે અને ચાર મણ જાર આપણે પૂંખવાની છે. તો આજે પૂંખવાનું ચાલુ કરી દીધું આપણે. વહેલી પાંચ વાગે લાઇટ આવશે, તો તમે લોગની અંદર જોડાઈ રહેજો.
તો ગાઈસ ફાઇનલી આપણે ચારના છેતાલીસ મિનિટ થઈ ગઈ અને આપણે આવી ગયું છે ટ્રેક્ટર આ બાજુ. તો અમારે Fulsang એરિયા કાપલામાં ઝાડ પૂંછી અને પેલી બાજુ એક પાળિયું જગુભાઈને મોકલ્યા હતા લસકા બાજરી લેવા માટે આપણે. તો એક પાળિયું લસકા બાજરી પેલી બાજુ પૂંછી અને પૂંછીને હવે એ બાજુ પટી ગયું. તો આયરા કાપલામાં બાજુ આવ્યા એ તમે જોઈ શકો. તો એ બાજુથી પૂંખવાનું ચાલુ કર્યું હોય બીજા કાપલામાં. અને આ બાજુ આપણે આવી ગયા છે ચંદુજી. તો આપણે જગુભાઈ અમાર ઉપર બેઠા છે અને આટલા શેરતા શેરતા આવ્યા એટલે આપણે હવે એટલું બાકી રહ્યું હોય એટલે ગળા આમાં ફટોફટ પૂંખવું પડશે, નકર આમાં આવી જાય ટ્રેક્ટર હવે. તો આપણે વિડીયોમાં જોડાયા રહો અને આટલું કાપલું આપણે ફૂલસંગ પૂંછી નાખે, બરાબર? આપણે વિડીયોમાં જોડાયો. એનું આવી જાય આ બાજુ ડોલ ભરવા માટે. જો ગાઈસ, હું આનું કેવી ઉડામાં શેપટ નહીં અંદર પૂળામથી ઉડતી હોય એવી.
પેપર ઉડે.
જો કેવું ઉડે બધું. ફટોફટ પૂંછી દેજો ને કે આ બાજુ આવે. મને ડોલ લાવવા દીધી હોત તો બીજી હું પૂંખાવત. તો ગાઈસ, આપણે હે ને તે પેલામાં થોડું પૂંખાયું અને પછી આપણે ગયા તો ચાલ લેવા, તો ચાલ લઈને આવી ને કોઈકન પાણી પાવા આવી હતી બહેણી લઈને અને અમારા ફૂલસંગ એટલે આવી ગયા. જુઓ તમે, તો વિડીયોમાં જોડાય રહો. તો ગાઈસ, ફાઇનલી આપણે વાજી ગયા પહોંચ ને ચા મેલવા ગયા હતા ઘેર, તો ઘેર જઈને ભેંસ દોઈને અને ચા મેલીને લઈને આવી. જુઓ, તો હવે આ બાજુ
એ તાર પીવર લઈ લેજે હેડ, હું લઈ જઉં પેલા ઓલી હેડ વચ્ચે હોય બેસીને પી લેજે.
ઈકન લઈ જાઓ. હા હા તો ઘડો.
તો મિત્રો, આપણે પેલામાં પાળીઓ બાંધીને ડબલ કરીને ઓમાં આવી ગયું ટ્રેક્ટર. અને જો હું તમને બતાવું, મસ્ત પાળી બાંધી છે. પહેલાં ચાર અઠે ચાલુ કર્યું છે બાંધવાનું. તો અમે આવે છે ટ્રેક્ટર. જો ચંદુલાલ છે ટ્રેક્ટરવાળા. તો અમુક બાંધીને સવારે પોણી આવી જાય આપણે એમાં. જોઈએ, આજનો દાડો આથમવાની તૈયારી છે.